Hello everyone, welcome back to Mayur Bansi Family. જય શ્રી કૃષ્ણ બધા, જય દ્વારકાધીશ. તો ભાઈ, અત્યારે અમે નાસ્તો કરવા બેસી ગયા બધા અને માયરા પણ અમારી હારે છે આજે. તો ભાઈ, ભાખરી અને ચા. માયુ, કેમ છો?
ચા તો પતા.
મજામાં? શું ખાતું? હા,
ભાખરી.
કે તો શું ખા?
બાકી.
ભાખરી, બીજું?
દૂધ.
દૂધ. વાહ રે વાહ. કેમ છે?
મજામાં.
મજામાં?
હા.
હાય ગલે.
હાય.
જો અત્યારે શું હાલે, મજામાં?
મજામાં.
આ તો રવિવાર ને?
હા.
જલસા.
જલસા.
હમા લે.
પેન કથકમાં જવાનું છે એટલે ઇનોર્બિટ નહીં આવી શકે.
હા.
ઓહો.
ઓય, રજા પડી દેશું. કાકી, ચા પતો.
હા, બીજું શું હોય કા? માયુ, એ માયુ, તમારા ઘરે કોણ આવ્યું મહેમાન?
ચા પતા. ઈ મામાસી.
મામા કે તો મામા.
ઈ મામાસી.
પછી
ઈ મામાસી.
મામી.
મમ્મી.
બંસી.
કલી.
ઈવા.
હીરવા એવી ક્યાં હીરવા? પછી
બેઠા.
મામા ક્યાં?
વિડિયો ઉતારે.
પછી મામી ક્યાં?
મામી રસોઈ કરે.
ઓહો, બંસી મામી એ કે ભાખરી લાય, કઈ દે કે ભાખરી દે, કે ભાખરી કે તો કે ભાખરી દે એમ કે તો.
ઈવા, તાર ચા જોઈએ તો લઈ લે.
હા.
હાલો તો ફટાફટ હવે બધા નાસ્તો કરી લઈએ. આવું ને નાના પાસે? હા, નાનાને યાદ કરે ને તું? જાવું નાના પાસે આવું ને? તો આ બધાને કહે કે તમારે આવું મારે હારે? માયરા, મારા તો માયરા ખાય કે આપણા ફરમ આવી ગઈ. જો,
અત્યારે આવ્યું, સાંજે નહોતી આવતી.
સાંજે તો નહોતી આવતી, અત્યારે આવી. કેમ આવી?
સૌથી પહેલા મેં દુબઈ.
મારું નામ શું છે? મામા? હું કાનો?
કાનો.
શું છે મારું નામ?
ઈ કાનો જ કે હો હવે. હું
હા, બે કેટલા લગભગ અડધી પોણી કલાકથી બે વાતો કરતી કરતી હાવ કોની બે વાતો કરીને હવે હું નાસ્તો કરો, જમવાનું બાકી છે હજી.
હા, હું જમવાનું આવી ગયું.
જમી લીધું હવે, એટલો એવી નાસ્તો કર્યો.
બધા ખાવું હે ઓલે
એટલે મારે તો ખાવું જ પડે હો.
તો બે ભાખરી જ ખાધી.
યો માં, હવે એક જ ખાધી હવે.
બે ભાખરી ખાધી ને બે પડી ખાઈ લીધું.
તો કાનું મારા ઘેર બીજી વાર આવે નહીં.
કલીને ઘેર હું 4 વર્ષે આવ્યો કા?
નવા મકાન, એ મકાન બદલાઈ ગયું.
પેલા દીમાં
હા, આજે પેલા દી જ અમે પધરામણી કરી દીધી.
મેં તમારે કેવી રે અહીંયા સુફર.
મારા પાવન પગલા પડી ગયા, કેમ કે એને 4 વર્ષ પછી મકાન બદલાયું બાજુમાં.
9 વર્ષ પછી.
હા, પણ 4 વર્ષ પછી હું આવ્યો. બહુ અમે ગોવા ગયા ને ત્યારે અમે આવ્યા હતા અહીં પર.
એ લોકો 9 વર્ષથી રહેતા હતા. નહીં, એ તું 4-5 કલાક.
ના, ખાલી રાત રોકાણ હતા ને.
કઈ નહીં, હા, ના ના, રાતે નીકળી ગયા હતા, 2 વાગે નીકળી ગયા હતા.
ત્યાં રાત રોકાણા હતા, તમે રાતે 1-2 વાગે નીકળી ગયા હતા.
એવું હતું ને. હા, ઓલી અંગુર રબડી ખાઈ.
ઓલી કે જાગૃતિને પૂછ્યો હતા.
એના સાગરના એ લોકોને એકચ્યુઅલી ગેસ થઈ ગયો હતો.
સાગર ને બેને.
હવે ઈ આમાં કે હો કે હવે ઈ તો રેવા દે.
ઈ કલી તારું કે હતા, કલી કઈક અંગૂર રગડીમાં નાખી દીધું.
હું તો પણ કઈ બહારથી લાવી હતી, મેં થોડી કે નાખ્યું હોય.
અને હજી અમે જુનાગઢ સુધી બધાય ધમાકેદાર પૂગ્યા હતા. બંસીનું પણ આવી જાય, ખોટું નહીં.
બધા હતા, હું કઈ એવું નહીં, બધા હતા.
હું તો ડ્રાઇવિંગ જ.
એ તમારા લોકોનો ડિસ્ટર્બ થઈ ગયું હતું ને એટલે
એટલા ટાઈમથી ત્યાં બહારનું ખાધું.
તમે એટલા ટાઈમથી ત્યાં પીઝા ને એવું જ ખાધું હતું, નહીં આવે તમે સડનલી.
જો કે મને તો કઈ વાંધો જ નહોતો આવ્યો, આ લોકોની વાત છે જેની અંગૂર રબડી.
હા, આપણે વાંધો નથી આવતો, આ ના આવે.
ચાલો બપોર પછી કંઈક પ્લાનિંગ કરીએ ક્યાંક જવાનું કા. અને ઓલા બધા છોકરાઓ નીચે ગયા કંઈક લેવા, કે હાલો લેવા જાય, મમ્મા કો જાઓ જાઓ.
તો મામા
તો મોજ.
મોજ પડી ગઈ.
કોણ લે માયુ? માયુ
બધું લઈને મને આપી દીધું કે
માધુ
વાહ, તે લઈ લીધું ને
મને ખવડાવો.
હા.
તો રેડી. વાહ, તમારું બેનું ક્યાં?
ખોલ ખોલ. હા,
અમાર બેનું અહીંયા.
આ
એવું છે.
તો
માયરા મેં
માયો મને તો દે, માયો મને તો દે.
પેલા પાણી પી લો.
વાહ મારો દીકરો વાહ, જોયું?
એને નથી ખાવી એટલે એને આ ખાવી.
ઈ નથી ખાવી, તીખી ખાવી.
એટલે ઈ મને દે દે માયો, મને દે,
મામુ મામુ ખાવું.
મામન દે દે.
મને દે, મને દે ને.
જા બાલાજી છો.
ઈ નો દે.
એ નહીં દે, દે ને મને, દે ને પ્લીઝ દે ને.
માયુ અલે.
એ નહીં.
મામુ નો.
હા નો નો નહીં દે એમ કે.
નો નો.
વાહ માયો તીખું લાગ્યું?
અલે
હા એ તીખું લાગ્યું, તીખું તીખું લાગ્યું.
બિસ્કિટ હે.
હા કેવું છે?
નાની.
દિયા, રુદ્ર, ભાઉ, પાયુ, બંસી, મામા, મામુ, મા, બાપા,
યા. યો. બાઉ. બાયુ. માટી. મામા. મામુ. મામુ. મા. બાપા.
મંતુ
મામુ.
મંતુ.
કાનો,
બાઉ.
મયુર, મયુર,
હીરવા હીરવા હીરવા.
હિરવા,
યા.
વાહ.
માનુ, નિત્યા, દાદી, દાદા, પિયા,
મામુ. ટીકા. દાદી. દાદા. બાપુજી. પાપી.
ભાભી.
ભાભી.
બાપુજીને એમ કે બાપુ, પિયા,
બાપુ.
બાપુ.
યા.
રીવા.
યા.
વાહ ગુડ
નિષ્ઠા નિષ્ઠા.
ગુડ. હાલો બધા તાલીઓ પાડો. એ વાહ.
યે.
ઓ શરમાઈ ગયો.
તો ભાઈ અમે આવી ગયા કલી દીદીના જૂના ઘરે.
હાય કે હાય, કેમ છો, કેમ છો, કેમ છો?
હાય. કારણ કે આજે જ એનું મોઢું ભર્યું આખું. અને અહીંયા છે માયુનો ફોટો.
મસ્ત સાયકલ વાળો. અને અહીંયા પેલા કલી દીદીને એ રહેતા, પણ અમે કીધું એમ બધું હજી એમને પડ્યું, કારણ કે આજે જ બદલાયું. અને એ લોકોને હવે અહીંયા ત્રણેય ઓલી બેનુના ફોટા છે.
અને બાજુમાં જ છે, બે ઘર મૂકતા જ.
હા, એટલે જ એ મકાન થોડુંક જૂનું છે, પણ એ એટલે જ રાખ્યું કે નજીક હતું. હવે એને આમે ઘરનું લેવાનું છે, તો પછી કે દૂર નથી લેવું બહુ, એટલે નજીકમાં જ અહીંયા રાખ્યું.
અને
અને એ થોડું જૂનું છે, પણ એ કે થોડોક ટાઈમ એડજસ્ટ કરી લે.
કેટલા 4 BHK
હા, એટલે એ મોટું અને આ નાનું પડતું. અહીંયા એક હોલ છે, પછી અહીંયા રૂમ હતો, અહીંયા કિચન ને અહીંયા વોશરૂમ ને હજી એક અહીંયા રૂમ છે.
બે રૂમ છે અને ઓલા રૂમમાં જે સામાન છે.
પણ હવે આ એનું નાનું પડતું, because બધું ફેમિલી મોટું છે એમનું પણ. તો એ કે ચલો અહીંયા નજીકમાં જ છે, તો ભલે જૂનું છે પણ રાખી લે.
જ્યાં અહીં કલીનો ફોટો છે પણ લાઈટ નથી.
લાઈટ નથી.
ઓલું હું ફ્લેશ કરું, દેખાય?
કલી દીદી ને અમિતભાઈ.
આ કોણ છે માયુ?
આ કોણ છે માયુ?
આ કોણ છે?
આ કોણ છે?
હા, અમિત. કોણ છે?
હરખું બોલતો, કોણ છે?
કોણ છે? અમિત. અમિત.
મમ્મા કે તો મમ્મા.
કલી કલી હર્ષા અમિત બામરોટિયા બામરોટિયા.
આ એનો રૂમ હતો કલી દીદીનો, પણ હવે અહીંયા તો બધું ખાલી કરી નાખ્યું. અને અમે પણ એવા ટાઈમે આવ્યા, કારણ કે બિચારા એક તો બધો સામાન બદલાવતા હતા અહીંયાથી ઓલા ઘરે. પણ શું કહેવાય, અમારે પણ એક કામ હતું,
અમારે અચાનક આવવાનું થયું અને અમારે જવાનું છે અહીંથી પણ આગળ. કામ આવ્યું?
તો ક્યાં જવાનું છે એના માટે બન્યા રહેજો વિડીયોમાં. અને એક
બપોર પછી અત્યારે અમે જવાના છે ફરવા બરોડામાં.
તો ક્યાં જઈએ જોઈએ. અને ચલો હવે થોડીક નાઈ નાવા ધોઈને ફ્રેશ થવા આવ્યા અને હવે રસોઈ બનાવી જમી.
હાલો.
અને
આ નથી વાગતો?
નહીં વાગે, ખાલી આ ડીશ વાગે.
દહીં અવાજ નહીં છોકરાઓ. આ નથી વાગતા?
જો આજ ચાલુ
એની સરખી ચલી જતી હશે.
તોડ દે.
આઈ વાગે લે. ઢેશ ઢેશ. ક્યાં લાવો? આમ ફેરવો. હાલો. લે આ કાનો
એ ચાલે બ્લોગમાં નાખીએ આપણે. આપણે વાગ્યું
આવી ગયા જાબાદ કલાકાર જે તબલસીના બેટા બાદશાહ એવા પીઠિયા.
બમોરા.
હા, હસ્તે બાવાળા. વાહ વાહ, અરે પણ કઈ ઘટે નહીં. તો ભાઈ હીરવાને હવે લાગી ગઈ છે ભૂખ અને
એ પેલા સૌથી પેલા એ મનસી આવે સૌથી પેલા કે ઠંડુ ન ભાવે, ગરમ ભાવે. કા બોલી દીધી? કોણ કહેતું તું?
એવું અને
બતાઈ છે.
કાનો કહેતો હતો કે મને ભૂખ લાગી કે હાલો ફટાફટ દઈ દીધો.
હીરવાને લાગી ગઈ છે ભૂખ અને એ બેસી ગઈ છે જમવા.
તમે પોતે.
હીરવા હીરવા ઓલા પેકેટ બતાવ, હમણાં જ કાનીએ ખાઈને મૂક્યા ને બધા.
લાગી ને કા?
હા, કારણ એકલા પેકેટ ખવાય બાલાજી છે.
અને આ શું છે બંસી?
સેવ ઉસળ, સેવ ઉસળ.
હા, ઉસળ.
હું ફર્સ્ટ ટાઈમ ખાઉં, આનું ફેમસ છે કા?
વડોદરાનું
શું કહેવાય આને? શું કહેવાય?
વડોદરાનું પ્રખ્યાત સેવસળ.
વાહ, એવું છે ને? સાચું જ કીધું ને આ બધાએ, તો વાંધો નહીં.
ફેમસ છે વડોદરામાં.
એમ તો વાંધો નહીં.
શું નામ છે એનું?
સેવસળ.
સેવ સર, હા, આની નામ મસ્ત કીધું. તો આ બધું છે, હવે જોઈએ કેમ ખાવાનું હોય.
સેવસળ.
આવડે કે ખાતા તો?
ઈ દાદી આજે.
માયું તને આવડે ખાતા?
નહીં.
હા
હા.
ઈ તો પપ્પાના ખોળામાં બેહી જ જાય બાકી.
હા.
બાપા કે જ્યારે એના પપ્પાના હોય તો અમારા પપ્પાના ખોળામાં બેસી જાય.
એ કે તો અમિત, હા અમિત, એવું છે.
એવું છે.
તો કલ્યાણ શું કહેવાય ફાઇનલી કેતા ને? સેવ ઉસળ.
મયુરા પછી બસ કરી તમે
તો
સેવ ઉસળ.
આવો.
એટલે આ રીતે ખાવાનું તો હીરવા કે કઈ સમજાણું ને કઈ રીતે હીરવા
મને વ્હાઈટ કોટ ને.
શું થાય, ભેગું થઈ જાય તારાથી?
નથી.
અરે ઓલા બીજા ભાણા તો ઈચ્છા ને.
ઓલા છે.
આવ્યું બંસી ભાભી?
મસ્ત હે. કેમ લાગ્યું તીખું?
કાલે દીદી તો ભાઈ જાય છે.
મારે નથી જોતું. આપણે તો આ નહીં નહીં નહીં, મારે
થોડીક લઈ લ્યો ને, પણ થોડીક જ છે હવે. એટલે ભાઈ થોડીક છે, લઈ લ્યો. લે કલી, ખાવો લઈ ગાય.
લઈ લો.
ના
અરે
હું આજે આમાં
કરી.
ભાઈ, પણ વધારે પડતું તીખું છે.
નાખીશ, વાંધો નહીં. હું એમાંથી નાખી લઈશ. આ બંધ ખાવી થોડે ખાઈ.
મને આવે છે.
મારે ખાઈ જ નથી.
શરમાતા નહીં, તમે લેજો. આ તમારી શું કે સેવ ભૂષણ કે
સેવ ઉસળ.
સેવ ઉસર લેજો હો.
એ ઓલામાં ખાલી પાકમ.
હા બંસી લેજો.
દે હવે ખાધી પા.
હીરવા તી પૂરું થઈ ગયું, કઈ વાંધો નહીં, તું પાછું ચાલુ કરજે, આપણે કેવું હોય.
હીરવાને તો સિસ્કરા બોલે ગયા.
માયુ તી જમ્યું, મજા આવી? તને કોણ ખીજાણું?
આમાં આ વખતે થોડુંક જાડું છે ને.
મને સેવ ઉસળ દે.
હા માયુ, તને કોણ ખીજાણું? કોણ ખીજાણું?
તને કોણ ખીજાણ માયું? કોણ ઈ?
ઓહો,
કેમ કીધું?
અમિત,
એ એ
કેમ ખીજાણા? કેવું ખીજાણા?
હવે સેવ આપો.
સેવ હું ખાઈ ગયો.
નહીં ચાવડે નહીં ચીરવા.
તો આ બધા રેડી થઈ ગયા અને
ઓકે. અને જો હું અત્યારે જઈએ કે નહીં કલી, ક્યાં લઈ જા?
ઇનોર્બિટ મોલ.
આ નજીક છે એટલે ફોર વ્હીલર લઈને જતા, ટુ વ્હીલ લઈને જાય, કેમ કે તો જોવાની મજા આવે.
બરોડા કા
હા, કે નજીક હોય ને એટલે મજા આવે.
આપણે બામણવાડાની જેમ કે હાલો કેટલા સમય એકમાં ટ્રાય કરી.
હાલ પપ્પા, હાલ
હાલ
આજો આજો, આમ
પપ્પા,
બે.
માયુ હાય કહી દે, હાય.
ટાટા કહી દે, ટાટા કહી દે, ટાટા કહી દે.
ઓ પપ્પા. ને ઓર્બિટ મોલે પહોંચ્યા ને ટ્રાફિક જો તમે, ને પાછો આજે સન્ડે.
મોલ સરસ, બરોડા ઓ મસ્ત છે. આમાં જોજો હમણાં અમુક માણસો બીહે, જોજો, જોઈ લે જોઈ લે જો. માયુ, એ માયુ, બીક લાગે તને? માયરા માયરા, બીક લાગે તને? લાગે? જો હું તને શું કહું, તારે કઈ લેવું જ લઈ લેજો, મૂંઝાતી નહીં. હા, કા તમે કઈ લેતા નથી? હા,
લેવું તો પછી તમારે ખીચું ખાલી.
કઈ વાંધો નહીં, લઈ લ્યો ને ભાઈ. બહુ આ લોકો થાકી ગયા છે. થાકી ગયા ને તમે?
હા, થાકી ગયા. આ તો ચડી ગઈ.
ખાલી થાકી ગયા તમે? તો હું અમને હાવ ઘુમાડે સકાળે સેવડાવ્યા.
ચાલ આપણે વાવા લેવા, વાવા લેવા. હજી તો એન્ટ્રી મારીને થાકી ગયા.
એવું છે?
એકાદ હજી તો એન્ટ્રી મારીને થાકી ગયા.
હા હા, તો શું હાવ હકીકતમાં મસ્ત લાગે હો. હા, લઈ લે, લેવું હોય તો મસ્ત લાગે. હાચે ખતમ હો ગયા સાલા.
હા, એટલું નથી લીધું કે ખિસ્સું ખતમ થઈ જાય, પણ મયુરે ફાઇનલી વેલેન્ટાઇન ડે ગિફ્ટ લઈ દીધું ને.
સવાલ લેવું જ પડે ને.
વેલેન્ટાઇન ડે માં પેરિસ હાલે ને?
100%. કાલ નથી પહેરું?
કાલે ને
ના ના, કાલે લેવા જ પડે.
મયુરે કાલ લીધા એટલે મને હક નહોતું થતું, હવે લઉં તો જ હક થાય.
કઈ વાંધો નહીં, કઈ વાંધો નહીં, ચલેગા ચલેગા.
ઓલા બધા હવે બોર થઈ ગયા, ગેમ ઝોનમાં જવું પડશે.
હવે અમારે જવાનું છે ગેમ ઝોનમાં. ભાઈ કેટલું થયું? અમિત, ભૂખ નથી લાગી ને તને કઈ? અમિત ને કઈ ભૂખ નથી લાગ્યું ને? હા, હાલો ખાઈ લે હાલ.
એટલે હમણાં હે ને ગેમ ઝોનમાં તમને લોકોને ચાલુ કરાવીને પછી આવીએ.
ના ના, પણ જમવા નહીં મજા આવે ખરું. આ લોકોને વેનીલા સોફ્ટી ખાવી તો અમે પહેલા ઓર્ડર કરવો જોઈએ. ભાવશે કે તમને બેન બાકી હું આવી જાઉં માર્કેટમાં?
છે, વેનીલા છે, આપણી તો વેનીલા જ રાખી.
તમને બેન આવડશે બાકી હું કરી દઉં?
બધાયની વેનીલા કરવી હે? હે હા, તો કેટલા જણ છે આપણે?
હા હા, આપણે સાત
હા, તો સાત કરો.
ખાલી તને
કેમ ભાઈ, સોફ્ટી ખવડાવે છે, સોફ્ટી.
તમને કોઈ ઓર્ડર કરતા નતો આવડતો
કોને? અરે મેં ઓર્ડર લે.
હું આવ્યો તઈ થયું, આ લોકોને કઈ ખબર જ નથી પડતી. લઈ લે.
હું કઈ અમે અભણ છે?
એટલે જ કહું છું. My baby, hi.
ખાવું છે આઈસ્ક્રીમ? આઈસ્ક્રીમ ખાવું છે? ક્યાં? હા ભાઈ,
હા, પણ જમવાની નહીં મજા આવે એટલે.
સિઝલર ખાવું?
માયો મજા આવે તને? ભાવે? વાહ મારો દીકો વાહ. એ મજા આવે ને? મસ્ત. રેડી? કેમ બાકી મેં ઓર્ડર કર્યો એ કઈ ઘટે? હા હા, હીરવા વાહ સરસ.
મોલમાં બહુ મજા આવે.
તો બસ હું કરું?
પેલા સોફ્ટી આવતી ને પેલા.
ખાવું હજી? શું જોઈ? હવે માણસ એવી થા, નાકમાંથી વયું જાય બર્ગર ઓલું તારું આઈસ્ક્રીમ. હાલ લઈ દો જા બંસી બા. લાલચુ.
કોને કિલ કરવાનું છે?
કોને મારવાનું?
વાહ હીરો વાહ. અરે પણ ગોતા મારતી જાય તારી ગાડી હીરો. સામે વાહ માયરા. હાય હાય, પકડ પકડ. જો હીરો વાહ. રેતી નથી તોય હીરવાના મૂકવાનું મન નથી. આ બે જોઈ લ્યો, આ બે. હું તમે બે કરો.
આ બધા જાયમાં હે હવે.
હાલો હાલો. વાહ હીરો દોડ આમ. હા વાર વાર આના હીરો. આ ભાગો, મારો મારો મારો. Yes yes.
ના થાય, પાછું ઉતારવાનું.
હો ગઈ. ઓકે, ટ્રાફિક તો જો
અહીંયા હોય જ ને, આ અહીંયા વડોદરામાં માણસો બધા બહુ હોય અને આ રાત્રિ બજાર છે.
બહારનો
મેં આની પહેલા આવ્યા ત્યારે આવ્યા હતા, અહીંયા બહુ મસ્ત હોય અને ખાલી રાતે જ.
એમ કોણ તું ઓલું સાડી લેવા વિચાર તો તઈ ઓય.
નહીં, હવે આપણે નતા આવ્યા લગન પછી, આપણે અહીંયા આવી ગયા.
હા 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 હા, એવું હે? ના, નહોતા આવ્યા, નહોતા આવ્યા.
મને યાદ છે, આપણે આવી ગયા.
આ આવ્યા હતા ત્યારે આપણે અહીંયા આવ્યા.
કેવું છે હીરો? મસ્ત છે. વાહ, કેવું છે? એક નંબર. તે શું મગાવ્યું? સિઝલર. વાવ, બંસી તી.
બધું ખાય.
વાહ સરસ.
પણ અહીંયા તો સળગતું મંગાવ્યું. માનું દૂર જ. આ તો ક્યાંક આપણે ધગાવી દે.
હા હા હા, હજુ તો આવું ને આગળ. સૌ કરી દેજો ને મિત્ર.
સિઝલર. અને અહીંયા તો મયુરને તો સિઝલર નતો, ફ્રેન્કી ખાય છે.
1, 2, 3, 4, 4, 4, 5 પ્લેટમાં કરી દો.
એ હું થોડીક જ ખાઉં. સિઝલર.
અને આ સિઝલમાં બહુ ક્વોન્ટિટી તો આવી.
તમારે બીજું કઈ નહીં ખાવું પડે, તમે આજ ખાજો.
હું ને કલે એમ ભાઈ ઘેર એકલા હોઈને મગાવીએ ને
એકલા ખાઈ જવા
ખાઈ જાઓ.
વધે થોડું ઘણું, જે ન ખાતા હોય એવું, બાકી ખવાઈ ગયું.
યો માં, ખરેખર તમે
અમિત ને એટલું સિઝલર ભાવે.
બહુ ભાવે અમિતભાઈ ના.
કયું ન હોય હવાનો સિઝલર સિઝલર કરતો તો હાવ અમને કે કેમ તમે ખાઓ, તમે ખાઓ.
લઈ જા, લઈ જા, લઈ
આવી ગયું આ સિઝલર.
હીરવા આવી ગયું. સિઝલર, હા.
હવે આ લોકોએ ગોટાળો મૂક્યો, હવે આને ગોટા જ પડશે.
પેટમાં ગોટાળા વળવાના.
હે ભગવાન ભગવાન,
હવે તમે ભાઈ ખાઈ જાઓ ને
ગોટાળા, એ ગોટાળા.
ત્યારે
હવે ને આ લોકો પણ ખૂટતું નથી ને, તે એકબીજા તાણું કરે
એક તારી બાજુ
આ ખોટું એટલું વધારે મંગાવાઈ ગયું ને, ખૂટતું નથી.
ભાઈ બેન. હા હા, ના ના, મને હું મગાવું જ નહીં.
મગાવ્યો તો તે અમારે ખાવો પડે અત્યારે. મારો ભાઈ તે જ મગાવ્યો તો રેવા દે.
કાલે મગાવ્યું તું.
એની આના
આ હીરવાને બે વાર તો મોકલી કે ઓલા ભાઈને બોલાવી તો કે સાંભળતા નથી.
અલા અમિત ની બેન ને ખાવો
હા, બાકી ભાઈ એ તો ખોટી રેવા દેજે હો
ખૂટો નહીં, બધાય ખવડાવ.
તમે બેન ભાઈ અહીંથી ખુરશીમાંથી ઉલરતા હતા, એ ભાઈ કે, એ ભાઈ કે.
ભાઈ. હા, ખૂટતું એ કલી ખૂટતું નથી, એ કલી કલી ખૂટતું નથી તોય મગાવ્યો.
છેલ્લે ઓલા હે બંસીબેન, તો છેલ્લે ઓલા સાંભળતો નતો તો હીરવાને કીધું એ કે હીરવા બોલાય તો બોલાય તો કે ઓલા ભાઈ સાંભળતા નથી.
ભાઈ બેન ને ખાવો તો મંગાવ્યો. આ બધાને હોય ઓલા ભાઈ ને બોલાય તો કે હા
પણ નો ખૂટતો હોય તો નો મગવાય. હા બે ના, હા લડી જ લેવું બોલો.
ભાઈ બેન લડી જ લે.
એ કે એ અંકલ, ઈ કે ઓલા ભાઈને ગોટાળાનું ગયો ને, ઈ કે હવે
અરે
હા હા,
ખા ગોટાળો.
એક કાકા, એક કાકા, એક કાકા, મેં તો એક એ
હા, તો પછી
કોણ બર
એનું મંદિર છે.
ભાઈ? હજી આ બધાય ને જગ્યા છે એટલું ખાયા પછી પણ મયુર, તમારી જગ્યા નહોતી ને મયુર?
જો જો, હાલો જો, અમે હાટું, તારા ભાઈ હાટું.
અમિતભાઈ ને પીવું છે અમિત. હા, તો અમે અમારે
મારો એક હાટું પરભારો મારા
હા હા હા
હવે અમિતભાઈ બીજા કોઈ ચાખવા ન જોઈએ હો.
બકરો બનાવી
આ બધાય
હા,
અમે તો
મોકટેલ
120.
એ
સારો.
બહાર નો નીકળે તોય.
વાહ, મસ્ત કલર આવી ગયો.
એમ
મસ્ત કલર આવ્યો હો.
હાલો, તમે બધા મંડો ચાખવા. ચાખવામાં એક ગ્લાસ પતી જાય.
થઈ ગયો. કેવું લાગ્યું? હા, ભાવે.
તો પીવાઈ જાય ને હવે.
એટલું.
હું ને કલે અમે ઉભે ઉભે પી ગયા કાકા.
હા, કેવું છે? મને ચાખવા દે તો પેલા.
વસ્તુ એક નંબર જ આવશે. મને
સારું છે.
મગાવું?
એટલે હવે તો અમાર નહીં.
હા.
ખાનું.
અને હજી હજી પાન પણ છેલ્લે કેમ હીરવા પાને છેલ્લે એમ ને, કઈ બાકી ન રહેવું જોઈએ.
ચોકલેટ પાન હે.
ને માયું હજી પાન ખાય. પાન ખા. ક્યાં પાન? પાન ક્યાં? ચોકલેટી પાન ખાય માયું. કા માયું?
ભાઈ, આ છે દીપભાઈની દુકાન બરોડામાં. તો આપણે મળીએ દીપભાઈને. હું કે દીપભાઈ, મજામાં? તો ભાઈ, મસ્ત દુકાન છે અને બહુ સારી હાલે અત્યારે. લોકેશન પણ જોરદાર છે, ચોકની વચ્ચો વચ છે અહીં. હા, એટલે જોરદાર લોકેશન છે. બાજુમાં છે રજવાડી ચા વાળા.